તો આ છે આપણી બહારની ફળિયાની જગ્યા અને અહીંયા આપણને પાંચ હજાર લીટર પાણીનો ટાંકો મળી રહેવાનો છે. તો કેમ છો મિત્રો? હું આજે તમારા માટે મસ્ત મજાનું એક કાળિયાબીડમાં શક્તિમાના મંદિરની પાછળ એક્યાસી વારમાં થ્રી બીએચકે TENAMENT લઈને આવી ગયો છું, જેની કિંમત આપણે બધા કહે છે કે કિંમત જણાવો, તો આપણે પહેલા કિંમત જણાવી દઈએ છીએ કે કિંમત એની પાસઠ લાખ રૂપિયા છે પ્લસ વન પર્સન્ટ. જે કાંઈ પછી એ બેઠકમાં થશે એ ભાવતાલ કરી આપવામાં આવશે. અમારા ચેનલમાં પેજમાં નવા છો તો જોડાઈ જજો અવનવા વિડીયો જોવા માટે અને મકાન ખરીદવા માટે. તો તમારે મકાન ખરીદવું છે તો અમારો નંબર આપેલો છે અને હું તમને કહી દઉં છું કે સન્નું જીરો સત્તર પંચ્યાસી સિત્તેર બે તમારે કોલ કરીને આવી જવાનું છે અમારી ઓફિસ પર. અને કાળિયાબીડમાં મકાન છે જે તમને વિસ્તારથી આખું દેખાડી દઉં ક્યાં કઈ સુવિધા છે. થ્રી બીએચકે મકાન છે. તો ચાલો હું તમને આખું મકાન બતાવી દઉં. આ છે આપણો લિવિંગ રૂમ, આપણો કિચન એરિયા કે જેમાં આપણને એક કબાટ મળી રહેવાનો છે, ઉપરની સાઈડ માળિયું મળી રહેવાનું છે, નીચેની સાઈડ ખાના પણ મળી રહેવાના છે. આ છે આપણો નીચેનો ફર્સ્ટ બેડરૂમ. અહીંયા ઉપરની સાઈડ માળિયું છે. અહીંયા આપણને કોમન ટોયલેટ બાથરૂમ મળી રહેવાનું છે. આપણી બાલ્કની અને વોશિંગ પોઈન્ટ છે. આ છે આપણો ઉપરનો માસ્ટર બેડરૂમ, જેમાં આપણને એક મસ્ત મજાની બાલ્કની મળી રહેવાની છે અને એક અટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી રહેવાનું છે. આ છે આપણો બીજા નંબરનો ઉપરનો માસ્ટર બેડરૂમ, જેમાં આપણને એક અટેચ ટોયલેટ બાથરૂમ અને ઉપરની સાઈડ મેળો મળી રહેવાનો છે.
ચાલો તો હવે આપણે ઉપરનું ટેરેસ બતાવી દેવી અને ટેરેસ બતાવે પહેલા તમને જાણ કરી દઉં કે જો તમને અમારો વિડીયો સારો લાગે છે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. અને અમારા ચેનલ પેજમાં ગમે ત્યાં તમે નવા છો સાથે જોડાજો. અને આ છે આપણું મસ્ત મજાનું ટેરેસ. અહીંયા તમને એક પાણીનો ટાંકો મળી રહેવાનો છે.